મારું નામ છે DrNirvaJhaveri. છેલ્લા 4-5 દિવસ પહેલાં મને એકાએક જ કમરમાં દુખાવો થયો અને એમઆરઆઈ પરથી નિદાન થયું કે મારે મણકાની વચ્ચે ક્યાંક જેલ લીક થઈ છે અને એ નસને દબાવે છે. એટલે મેં ડૉક્ટર ભૂપેશભાઈ પટેલનો કોન્ટેક્ટ કર્યો અહીંયા એશિયન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અને એમણે મને MinimallyInvasiveSurgery, એટલે કે એક નાનું હોલ આજુબાજુ ખાલી બહેરું કરી અને અંદર એન્ડોસ્કોપ અથવા તો આપણે દૂરબીન કહીએ ગુજરાતીમાં, એ નાખી અને સર્જરીની સલાહ આપી, જે મેં કરાવી. અને 4 દિવસ પહેલાં હું વ્હીલચેર પર બેસીને આવ્યો હતો, એ હવે હું ચાલીને ફરી શકું છું. દુખાવો મારો ઓપરેશન થયો એની સાથે 3 કલાકમાં ગાયબ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે હું એકદમ સ્મૂથલી ચાલી શકું છું, મને કોઈ ચાલતા તકલીફ નથી થતી. અને હું ગઈકાલે દાખલ થયો, સવારે ઓપરેશન કર્યું અને આજે હું ઘરે પણ જઈ રહ્યો છું અત્યારે. એટલે હું ટોટલી સેટિસ્ફાઈડ છું અને સાહેબને ખાસ રેકમેન્ડ કરું કે બીજા કોઈનું પણ ઓપરેશન કરાવવાની જરૂર હોય તો એમણે અહીં જ આવવું જોઈએ.